અહીંયા પધારેલ બધા સંઘવાસીઓને મારા પ્રણામ. હું અહીંયા આપણા નાટક જે રચાઈ રહેલું છે હમણાં, એના વિશે તમને થોડી જાણકારી આપવા માટે આવી રહી છું. સમય પ્રમાણે આપણે બધાએ બદલતા રહેવું પડે છે. જેવી રીતના બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીથી આપણે કલર ટીવી પર પહોંચ્યા, કલર ટીવીથી એલસીડી, એલઈડી, ટાઈપરાઇટરથી કમ્પ્યુટર, એવી રીતના આપણે ઘણું બધું જીવનમાં બદલાતું રહે છે અને બદલવું પણ પડે છે. પણ એક વસ્તુ આપણે નથી બદલવાની હોતી, જે છે આપણા સંસ્કાર અને આપણો ધર્મ. આપણો ધર્મ એ પણ જૈન ધર્મ, જે આપણને સોરી, જે આપણને અહિંસા, પ્રેમ, માફી અને મોહમાંથી દૂર કરે છે. તો તમારો વધારે સમય ન લેતા આપણે આ નાટકની શરૂઆત કરીએ. એકદમ શાંતિથી, મેળાઓ કર્યા વગર થોડું ધ્યાનથી જોશો તો બહુ મજા આવશે. તો શરૂ કરીએ છીએ આપણું નાટક સરવાળો સાચો માંડીએ.
ઓહો, તમે બધા આવી ગયા, સરસ સરસ. તો ચાલો હવે એક નાનકડી ઓળખાણ કરાવી દઉં આ એકતા કપૂરની સપનો કી મહેલ કા. આ છે અમારા મેહુલ શેઠિયા. 14 વર્ષની નાની ઉંમરમાં તેઓ પોતે ગામમાંથી મુંબઈ મહાનગરીમાં આવી પહોંચ્યા અને અહીંયા આવીને કપડાની દુકાનમાં એમણે ઘણો સંઘર્ષ કર્યો ને હવે તેઓ પોતે નવ નવ ટેક્સટાઇલ મિલ્સના માલિક છે ને બિઝનેસની દુનિયામાં એ તો રાજ કરી રહ્યા છે. ઓ, આ તો આવ્યા. નાનપણમાં એમને ગામ છોડીને તેઓ મુંબઈ મહાનગરીમાં આવી ગયા ને એ રચ્યા પચ્યા રહેતા હતા પોતાની એક દુનિયા બનાવવામાં. એમના પૈસા, સ્ટેટસ, હીરાનો સેટ, ગાડી, બંગલા વગેરે રચ્યા પચ્યા રહેતા હતા. પણ એમની વિશે એક વાત તો હું કહેતા ભૂલી જ ગઈ. એ તો રોજની જિંદગીમાં દેરાસર જાય કે ન જાય, પણ પોતાના પૈસા લખાવીને દેરાસરમાં મોટા મોટા ફાળા એ તો લઈ જ લે છે, આપણો સ્ટેટસ જાળવવા માટે.
Hello my cute little red flag. Hi guys.
ઓ, આ તો છે અમારા ઘરની સૌથી મોટી દીકરી Ruchi. એના નામ પ્રમાણે એને સ્નેપચેટ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, રીલ્સ વગેરેમાં જ રુચિ રહે છે. સંસ્કારોનો તો છાંટો એ નથી.
અરે રાઈટ લે, રાઈટ લે, રાઈટ લે, left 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 left, right right right.
હવે
અરે માર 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 ઉસે માર.
ઓ, આ તો અમારો ઘરનો નાનો દીકરો છે, માની આંખનો તારો અને પપ્પાના પૈસા ઉપર મોજ કરનારો Rachit શેઠ. ને હું આ ઘરના શેઠ શેઠાણી સાથે આ વ્યાજમાં આવેલી દેવકા. મારા ઘરમાં મારા વગર તો આ ઘરમાં એક પાંદડું હોય ના હાલે.
દેવકા માસી, ઓ દેવકા માસી, મારી ગ્રીન ટી ક્યાં છે? યોગા માટે મને લેટ થઈ રહ્યો છે.
જોયું ને મારો ઠાટમાટ? આ ઘરમાં તો મારા નામનો રણકા જ વાગ્યા જ કરશે. તો ચાલો, બહુ થઈ ઓળખાણ વિધિ. હવે આ સપનો કી મહેલની એક હકીકત જણાવું.
આ તો થયું આપણી ઓળખાણ વિધિ કેરેક્ટરની. હવે જોઈએ આજકાલની ઝડપથી ચાલતી જિંદગીમાં, જેમાં કોઈને કોઈના માટે ટાઈમ નથી. પપ્પા બિઝી છે પોતાના મીટિંગ્સમાં અને સૌથી ઇમ્પોર્ટન્ટ પૈસા કમાવામાં, અને મમ્મી બિઝી છે પોતાના કિટી પાર્ટીમાં અને પોતાનું મેકઅપ કરવામાં અને એમાં બધામાં બિઝી છે, જ્યારે છોકરાઓ પોતાના મોબાઈલ અને દોસ્તારોમાંથી ઊંચા જ નથી આવતા. તો હવે અને પપ્પા અને મમ્મી જ્યારે છોકરાઓને જોઈએ ત્યારે પૈસા આપી દે છે અને છોકરાઓ પણ ખુશ અને મા બાપ પણ ખુશ અને બધા પોતપોતાની જિંદગીમાં ખુશ છે. તો આગળ જોઈએ કે Yogita Shethani, Mehul Sheth, Ruchi અને Rachit શું કરે છે.
ડાર્લિંગ, આ મહિનામાં ઘણી મીટિંગ્સ અને પાર્ટીઝ છે.
જે પણ મીટિંગ હોય તે આ મહિનાના એન્ડમાં નહીં મૂકતી. મારે બિઝનેસના કામથી અમેરિકા જવાનું છે.
ઓકે, પણ આજની આપણી મીટિંગ મુકેશના ઘરે છે, ત્યાં તો ચાલશો ને?
કોણ મુકેશ?
અરે મુકેશ, મુકેશ અંબાણી. નીતાએ મને ખાસ કોલ કર્યો હતો, ત્યાં તો જવું જ પડશે. અને 20thનું મનીષ મલ્હોત્રાનું ફેશન વીકનું ઇન્વિટેશન પણ છે.
Mom, please ask about my lehenga. હજી રેડી નથી થયું. મેં 2 લાખ એડવાન્સ આપી દીધા છે.
ઓકે, હું આજે જ મનીષને કોલ કરીને પૂછી લઈશ.
Yes, please.
Okay. Mehul, સાંભળો ને, આજે મારી મીટિંગ કચ્છ યુવક સંઘના વંદનાબેન છેડા સાથે છે.
અને પછી જો બે મીટિંગ છે ત્યાં તો તમને આવવું જ પડશે.
પણ કઈ મીટિંગમાં?
અરે, એક મીટિંગ પ્રફુલભાઈ વીરા સાથે બિલ્ડિંગના ડેવલપમેન્ટ માટે છે અને બીજી છગનભાઈ સાથે.
હવે કયા છગનભાઈ?
અરે, છગનભાઈ સંગોઈ, આપણા જોગેશ્વરી સંઘના છગનભાઈ સંગોઈ.
પણ છગનભાઈ સાથે શું કામ મીટિંગ છે?
મુમુક્ષુ રિયાબેનનું દીક્ષા માટે ડિસ્કશન છે.
ઠીક છે.
દેવકા માસી, ઓ દેવકા માસી!
બોલો શેઠાણી.
આજે ડ્રાઈવરને કહેજો કે મર્સડીઝ તૈયાર રાખે.
પણ ડેડ, આજે મર્સિડીઝ હું લઈ જવાનો છું.
ઠીક છે, તને જે જોઈતી હોય એ ગાડી લઈ જજે. આજ સુધી તને કઈ વસ્તુની ના પાડી છે? અમે બંને ઓડીમાં ચાલ્યા જશું.
પણ શું માસી, it's time to rock.
હવે આ રોક કરવામાં રોક નહીં મૂકો ને તો ઓલા પટેલના છોકરા જેવી હાલત થઈ જશે. બાપાના પૈસા ઉપર મોજ કરીને કેટલાય લોકોના જીવ લીધા છે એ તો તમને બધાને ખબર જ છે ને?
હા, પણ માસી, મારા સાથે એવું કંઈ થવાનું જ નથી. ચિલ. અને તમે મારા પર એવી કટકટ ના કરો.
જેને જેમ કરવું એમ કરો, મને શું?
મેહુલ, ચાલો હું તમને પાર્ટીઝના ડિટેલ્સ આપું છું.
ઠીક છે, ચાલ.
મોજ મારે મોજમાં રહેવાનું ભાઈ ખોજમાં, એ મોજ મારે મોજમાં રહેવાનું ભાઈ ખોજમાં.
હે ભગવાન, તારા દરબારમાં જેટલી ઘંટડી નથી વાગતી ને એના કરતા વધારે તો હું આ મોબાઈલની વાગે છે. જોઉં તો ખરી કોનો ફોન છે. શું ઝાંસી? ઓ, આ તો ઝાંસી કી રાણીનો ફોન છે. Ruchi મેડમ, ઓ Ruchi મેડમ.
શું થયું માસી?
આ તમારી ઝાંસી કી રાણીનો ફોન છે.
ઝાંસી કી રાની? માસી, આ તો જેસીનો ફોન છે.
હા, હવે એ જ જેસી.
Hi Jessie, what's up? Did you see David Instagram story? Oh my God, it was so hilarious. वैसे आज रात का क्या प्लान है? मेरे मॉम डैड तो वाडियास की पार्टी में जा रहे हैं, तो we can chill and party all night. Yes, तो डेविड को बोल अपना स्पेशल वाला माल लाने के लिए। ओके, तो see you at 10. Bye.
જેસીનો ફોન આવ્યો હતો તો હવે પાપાની પરી તો હવામાં ઉડશે. એ શું માલની વાત કરતી હતી? શું એ માલપુઆ બનાવવાની છે? માલપુઆ તો મારા ફેવરેટ છે. હું તો મારા માટે પણ મંગાવી લઈશ. Ruchi મેડમ, તમે સાંભળ્યો ને?
સંગત તેવી રંગત, આ કહેવત આજે સાચી થવા જઈ રહી છે. સતમાર્ગે આગળ વધો કે ન વધો, પણ માર્ગ ભટકાવનારા વિકલ્પો તો આપણને દુનિયામાં મળતા જ હોય છે, ડગલે ને પગલે મળ્યા જ કરે છે. તો ચાલો જોઈએ રચિત જે એના ફ્રેન્ડને મળવા જઈ રહ્યો છે ત્યાં શું થાય છે.
अस्सलाम वालेकुम।
वालेकुम अस्सलाम। आज ये कपड़े क्यों पहने हैं?
अरे आज नमाज पढ़ने जाना है।
तो क्या आज तो मैं मर्सिडीज लाया हूँ, आज तो लॉन्ग ड्राइव का प्लान था।
अरे आज जुम्मा है तो आज जाना ही पड़ेगा।
क्या होगा अगर तुम एक दिन नहीं जाओगे? मैं भी कहाँ रोज जाता हूँ मंदिर। एक दिन नहीं जाओगे तो क्या ही हो जाएगा। आज तो गाड़ी है, पैसे है, पार्टी करेंगे।
अरे नमाज हमारी इबादत है। अगर तुम वहाँ पे इतने इससे कितने फ़ायदे हैं ये जानोगी तो तुम्हें पता नहीं चलेगा कि कितने फ़ायदे होते हैं यहाँ पे।
क्या क्या फायदे हैं इससे?
यहाँ पे तुम्हें अगणित करेंगे भगवान हमारे, बस। और ज़्यादा से ज़्यादा क्या,
मोक्ष,
तुम सोचो, तुम सोचो।
जन्नत। अच्छा, जन्नत बख्शेंगे?
यस यस, जन्नत बख्शेंगे।
क्या क्या तुम्हारे अल्लाह सारी विशेष पूरी करते हैं?
हाँ क्यों नहीं, अगर सच्चे मन से आप इबादत करोगे तो रहमत, अल्लाह रहमत करेंगे।
अच्छा ऐसा है तो चलो आज मैं तुम्हारे साथ मस्जिद चलता हूँ। वैसे भी सारे धर्म समान ही तो है।
हाँ चलो, अगर तुम नमाज पढ़ोगे तो अल्लाह तुम पे मेहरबान होंगे।
अल्लाह, चलो चलो।
चल।
શાંત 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 શાંત. ઓહો હો હો હો, આ દુનિયા કેટલી ખરાબ છે એવું આપણે હંમેશા કહીએ છીએ. પણ જ્યારે સમય પર જ્યારે મા બાપ છોકરાઓને સમય નથી આપતા ત્યારે શું પરિણામ આવે છે અને છોકરાઓને આપણે રોકટોક નથી લગાડતા ત્યારે શું પરિણામ આપે છે તે આપણે આમાં જોયું. માન્યું કે સર્વધર્મ સમાન છે એ સૂત્ર ભારતના બંધારણમાં લખાયેલું છે, પરંતુ આપણો જૈન ધર્મ નવકાર મહામંત્ર એ સર્વોપરી છે. જૈન સિદ્ધાંતો હિતકારી છે, પુણ્યકારી છે અને પરોપકારી છે. પરંતુ જો જૈન ધર્મથી વિમુખ જશું તો આપણી જરૂરથી અવળા માર્ગે જ ફંટાશું.
તમને એક વાત કહું?
હા, બોલો ને માસી.
શું છે, તમે નાના હતા ને તો તમે રોજ દેરાસર જતા હતા. તમારા બા તમારી આંગળી પકડી તમને ખેંચી ખેંચીને દેરાસર લઈ જતા હતા. તો પણ હમણાં પણ તમારી રોજની જિંદગીમાં ધર્મને થોડું સ્થાન આપો ને.
માસી, તમે તો જાણો જ છો, પૈસો મારો પરમેશ્વર, પત્ની મારી ગુરુ, છોકરાઓ મારા સ્વામી ભાઈ, ધર્મનું હું શું કરું?
હા, ધર્મનું હું શું કરું એટલે શું? ધર્મ જ આપણો તારણહાર છે, એના વગર આપણો ઉદ્ધાર નથી.
કરીશ ને, હજી તો ઘણી જિંદગી બાકી છે. તમારી જેવડો થઈશ ત્યારે જરૂરથી જાપ જપીશ.
શું છે, કેરી પાકી જાય એટલી રાહ ન જોવી, નહીં તો પછી આદરા જ બેસી જશે.
પણ માસી, તમને તો ખબર જ છે ને, આપણા દેરાસરના બધા જ કાર્યોમાં હું ને મેહુલ પૈસા લખાવીએ છે, તો એ પણ એક પ્રકારનો ધર્મ જ છે ને.
એ તો છે, પણ પૈસા લખાવાથી બધું નથી થઈ જતું. આપણને કેટલી મોંઘામાં મોંઘી ઘડિયાળ પહેરી લઈએ, પણ તોય સમય તો ક્યારે આપણા પ્રમાણે ન જ ચાલે.
આપણે વિચારશું. ઠીક છે, અમે વિચારશું.
સારું સારું. હેલો જાસી, મારા માલપુઆ મોકલ્યા કે નહીં? અરે રે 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 રૂપ બેન, દેતી હું, દેતી હું. આને તો બહુ જ ગાય છે બાપા. શેઠાણી, ઓ શેઠાણી.
બોલો માસી.
આ તમારી જાસીનો ફોન છે.
જાસી કોણ? માસી, જેસીનો ફોન છે.
ઓહ, હા, એ જેસી.
Hi Jessie, how are you? What happened? In which hospital? How did it happen? Okay, we are coming immediately. Mehul, Mehul.
હા યોગિતા, શું થયું?
સાંભળો, આપણે રુચિને હિન્દુજા હોસ્પિટલમાં એડમિટ કર્યું છે. જેસીનો ફોન હતું.
શું? આપણી રુચિને હિન્દુજા હોસ્પિટલમાં શું થયું?
એમને પાર્ટીમાં ડ્રગ્સનું ઓવરડોઝ કર્યું છે.
તને ખબર છે આ ડ્રગ્સની વાત? આપણી રુચિ ડ્રગ્સ લેશે, તને ખબર છે?
ના, મને નથી ખબર.
ઓ, ઓલા દિવસે રુચિ માલ એટલે કે ડ્રગ્સની વાત કરતી હતી. મને લાગ્યું કે એ તો માલપુઆની વાત કરતી હતી.
મેહુલ, હમણાં ને હમણાં બધું છોડીને તરત હોસ્પિટલ ચાલો.
ચાલ ચાલ, જલ્દી ચાલ.
જોયું ને, બાળકો જ્યારે રાહ ભટકી જાય છે ત્યારે કેવી પરિસ્થિતિ આવે છે. ઘણી વખત મા બાપ સમજી નથી શકતા કે તેમને ક્યાં રોકવા જોઈએ અને રોકવું બહુ જરૂરી હોય છે. જ્યારે બાળકો કુસંગતિની અને કુસંસ્કારોની કરવત ચલાવે છે ત્યારે મા બાપની શક્તિ, ચતુરાઈ કે હોશિયારી કાંઈ જ કામમાં આવતી નથી, ત્યારે આવી પરિસ્થિતિ સર્જાય છે. તો આગળ જોઈએ કે હવે શું થાય છે.
આવ આવ રુચિ બેટા, કેમ છે?
બેસ બેસ બેસ. આજે આપણી રુચિને જીવત દાન મળ્યું છે, એનો બીજો જન્મ થયો છે. આ શું કરી રહ્યો છે?
રચિત, તું આ શું કરી રહ્યો છે?
આ તમારો રચિત ને રસીદ બની ગયો છે ને અલ્લાહ રહેમ કર, અલ્લાહ રહેમ કર આમ ભજી રહ્યો છે.
આ શું ચાલી રહ્યું છે આપણા ઘરમાં? તારી બેન હજી હમણાં જ મોતના મોઢામાંથી પાછી આવી છે અને તું આ શું કરી રહ્યો છે?
આ તો થવાનું જ હતું ને. ये तो अल्लाह की कहर है. આ તો મેરી દો ટાઈમ की નમાઝ કામ आई ત્યારે આપણી Ruchi બચી ગઈ. मैं तो कहता हूँ तुम भी अल्लाह की राह पर चलो, अल्लाह तुमको जन्नत बख्शेंगे, जन्नत.
Rachit, તને ખબર છે આપણે જૈન છીએ?
હા, આપણે જૈન તો છીએ પણ ફક્ત નામના જ છીએ. ક્યાં છે ભગવાન પાસે સમય આપણી બધી વાતો સાંભળવાનો?
હમણાં ને હમણાં બંધ કર તારું અલ્લાહ અલ્લાહ, નહીં તો
નહીં તો શું? હું કોઈનો કઈ નથી સાંભળવાનો, હું જાઉં છું.
આને અંદર લઈ જા.
ચલો બેટા, અંદર જઈને આરામ કરો. માસી, એમને લઈ જાઓ તો.
શાંત શાંત.
યોગિતા, આપણી કઈ ભૂલ થઈ લાગે છે. આપણે આપણા છોકરાઓને બધી એશો આરામ આપી, છતાંય આ માર્ગે.
સાચું જ કહો છો મેહુલ તમે.
આ તો થવાનું જ છે ને. તમને છોકરાઓને બધું જ આપ્યું, પણ એમને સંસ્કાર નહીં આપ્યા. ભૌતિક અને વ્યવહારિક જીવનનો તમને એને બધું જ શીખવાડ્યું, પરંતુ જૈન ધર્મની બારાખડી એટલે કે અરિહંતનો અ પણ નહીં શીખવાડ્યું. એમણે જે કાર માંગી તે તમે આપી દીધી, પણ તમારા નૌકાર શીખવાડવામાં સાને ખાપ ખાઈ ગયા તમે. તમે પૈસા કમાવામાં એટલા મગ્ન હતા કે તમારી પાર્ટીઝ, તમારો બે સેટ, તમારો ગાડી, બંગલા, આ બધામાં એટલા મગ્ન હતા કે તમને છોકરાઓને ઉછેરવાનો ટાઈમ જ ક્યાં હતો? તમારી પાસે તો સમય જ નહોતો. તો હવે છોકરાઓને દોષ આપીને કાંઈ જ અર્થ નથી.
તમે સાચો જ કહો છો માસી, આ બધી અમારી જ ભૂલો છે. પણ હવે અમે શું કરીએ?
હજી કાંઈ નથી બગડ્યું. હવે આપણે છોકરાઓને સાચો માર્ગ બતાવવાનો છે. સાવધાનીમાં જ આપણી સુરક્ષિતતા છે.
હા, તમે સાચું જ કહેતા હતા માસી, કારણ જિંદગીને યોગ્ય ઘડતરની જરૂર હોય છે. જિંદગી ચહેરાને રંગ આપો એ કુદરતનું કામ છે અને જિંદગીને યોગ્ય ઢંગ આપો એ આપણા જ હાથમાં હોય છે. હવે તમે જો હું શું કરું છું.
મા બાપને પણ ઘણી વખત પોતાની ભૂલો થોડું લેટથી સમજમાં આવે છે, પણ જાગ્યા ત્યારથી સવાર એમ સમજીને બાળકોની ભૂલોને સુધારવા માટે અને એમને સાચા માર્ગે દોરવાનો એ મા બાપનું પ્રથમ કર્તવ્ય છે. દેવકા માસીની ટકટક અને કટકટ ન સમજતા ટકોર સમજીને મેહુલ શેઠ અને યોગિતા શેઠાણી છોકરાઓને સુધારવા ઠોસ પગલું ભરવા જઈ રહ્યા છે. શું તમને લાગે છે એ લોકો સફળ થશે? થશે? ચલો, એ જાણવા પહેલા જોઈએ કે Ruchi હોસ્પિટલમાંથી સાજીમાજી થઈને આવી ગઈ છે, તેને મળવા એની ફ્રેન્ડ Seema આવે છે. તો જોઈએ Seema શું કહે છે.
આવ બેટા, આવ Seema, બેસ બેસ.
કેમ છો તમે માસી?
બરાબર, તું કેમ છે?
મજામાં.
બેસ બેસ, હું પાણી લઈ આવું.
Hi Ruchi.
Hi, how are you?
Hi. Fine.
બેસ બેસ.
આ તો અલ્લાહની મહેર છે કે આપણી Ruchi બચી ગઈ. હું તો કહું છું કે તમે પણ નમાઝ વાંચો.
આ તું શું બોલી રહ્યો છે Rachit?
આ તો થવાનું જ છે. શું છે, જાસીએ Ruchiને આમ કરતા શીખવાડ્યું ને આસિફે Rachitને અલ્લાહ અલ્લાહ કરતા શીખવાડ્યું, ક્યારે આમ કરતા નથી શીખવાડ્યું. તો હવે મા બાપને આમ કરવાના વારા આવ્યા છે.
તું આસિફ શેખની વાત કરી રહ્યો છે?
હા.
તને ખબર છે એને મારી સાથે શું કર્યું છે?
શું કર્યું છે?
એને એના પ્રેમ જાળમાં ફસાવીને, એને પ્રેમમાં ગાંડી થઈને હું મારા મમ્મી પપ્પાને છોડીને એના સાથે નિકાહ કરીને ઇસ્લામ ધર્મ અપનાવ્યો.
શું?
શું કહો? અને એ મારા પાસેથી જબરજસ્તીથી નોનવેજ બનાવવા કીધું અને જબરજસ્તી ખાવા પણ કીધું. મેં ના પાડી તો મને ઘડી ઘડી મારતો હતો અને ઘરમાં કેદ કરીને રાખતો હતો અને ધમકી આપતો હતો, અગર તું નહીં માનેગી તો હમારે ઇસ્લામ ધર્મ में चार शादी की मंजूरी है, मैं दूसरा निकाह कर लूंगा.
આ તું શું કહી રહી છે? આશિફના લગ્ન થઈ ગયા છે?
તો શું પોતાના પર કલંક લગાડીને તને જુઠ્ઠું બોલી રહી છું? તને વિશ્વાસ ન હોય તો આ જોઈ લે ફોટોસ. હવે તો વિશ્વાસ થયો ને તને? આ તો મારા નસીબ સારા હતા કે મને સમયસર સમજૂતી મળી અને એના જંગલમાંથી છૂટીને ભાગી આવી. મહેરબાની કરીને એના સાથેથી ફ્રેન્ડશીપ તોડી દે, નહીં તો એ તને બી બરબાદ કરી દેશે.
I am shocked. હું સૌથી વધારે વિશ્વાસ એના પર કરતો હતો અને એને મારા સાથે વિશ્વાસઘાત કર્યો.
આવી બધી સિચ્યુએશન્સમાં આપણે ન ફસાઈ જઈએ એટલા માટે આપણને મળેલું જીનશાસનને કિંમત કરવી જોઈએ આપણને.
તો આજથી જ એના સાથે મારા બધા જ સંબંધો બંધ.
ચલ Ruchi, હું જાઉં છું, તું તારું ખ્યાલ રાખજે. ચલ બાય.
હા, તું પણ તારું ખ્યાલ રાખજે.
હા, ચલ બાય.
ચાલ Ruchi.
Rachit, આ શું છે?
એના સાથે બધા જ સંબંધો બંધ હવેથી.
હા રચિત, મને પણ એવું જ લાગે છે. આજે આ મારી જે હાલત છે એ મારી ખરાબ સંગતોને લીધે જ છે. આજથી જ આ બધું બંધ.
અરે વાહ, શું વાત છે! મારા છોકરાઓ કેટલા સમજદાર થઈ ગયા છે. હજી સુધી તો આપણે પ્લાનિંગ જ કરતા હતા કે એમને સીધો માર્ગે કેવી રીતે લાવીએ.
અને હા, એમણે તો જાતે જ સીધો માર્ગ અપનાવી લીધો.
સીધો માર્ગ તો અપનાવ્યો છે, પરંતુ હવે સાચો માર્ગ અપનાવવાનો છે.
સાચો
સાચો માર્ગ?
સાચો માર્ગ? હા, આપણા અરિહંત પ્રભુએ બતાડેલો જ માર્ગ સાચો માર્ગ છે. આપણને મળેલી જીનશાસનની કિંમત કરવી જોઈએ અને રોજ પાઠશાળા જવું જોઈએ, પૂજા કરવી જોઈએ અને જીનવાણીનું પણ શ્રવણ કરવી જોઈએ. એનાથી જ આપણો સરવાળો માંડીએ સાચો.
તો આજથી જ અમે પ્રોમિસ કરીએ કે અમે ડેલી દેરાસર જશું અને ડેલી પ્રભુ પૂજા પણ કરશું.
હા રચિત, તું સાચો જ કહે છે. આજથી જ આપણે રોજ આપણા જોગેશ્વરીની પાઠશાળા જોઈન કરશું અને રોજ જીનવાણીનું શ્રવણ કરશું.
બહુ થયું લંડન, માલદીવ્સ અને પેરિસ. હવે તો જલ્દી જ પાલીતાણા જઈને આદિનાથ દાદાના ચરણોમાં ઝુકાવવું છે આશીષ.
સાચો જ કહો છો મેહુલ. આપણે બધા નેક્સ્ટ સન્ડે જ પાલીતાણા જઈએ અને આદિનાથ દાદાને જુઆરીએ. આજથી જ એક પ્રણ, જીવનમાં વ્યસ્ત રહીશું, મસ્ત રહીશું, પણ અસ્તવ્યસ્ત કદી ના રહીશું.
વાહ પ્રભુ વાહ, તારી લીલા ન્યારી, દેખાડ્યો તે ચમત્કારને આપી દે આ પરિવારને સદબુદ્ધિ. તો હવે મને ખાતરી જ છે કે આપણે બધે જીનશાસનને અપનાવીએ અને સરવાળો આપણો માંડીએ સાચો. બોલો બધા જૈન ધર્મનો જય જયકાર, જીનશાસનનો જય જયકાર.
તો આપણે બધા આ નાટકથી શું બોધ લીધો? કોઈ કહેશે? કોઈ બોલવા માંગશે? માઇક આપું.
ચલો, કાંઈ વાંધો નહીં. તો આપણે આ નાટકથી એક બોધ લઈએ. ધર્મનો સરવાળો, સંસ્કારોનો ગુણાકાર, કુકર્મની બાદબાકી અને અવગણનાઓનો ભાગાકાર કરીએ. આપણે પણ આપણા જીવનનો સરવાળો સાચો માંડીએ. ધન્યવાદ. હવે હું બધાને પોતપોતાનું ઇન્ટ્રોડક્શન આપવાનું કહું છું. મારું નામ ડૉક્ટર રેખા કેતન ગોસર, ગામ વેડ.
Alpa Dhiren Dedhia, ગામ Koday. Character Mehul.
Character Yogita Shethani, Yogita Mehul Bauva, ગામ Nani Tumbadi.
Character Rachit, નામ Het Smit Shah Dedhia, ગામ Gadshisha.
Hi, I am Ruchi. My name is Aayushi Bhavesh Savla. ગામ Kotdi Mahadevpuri.
હું દેવકા માસીનો રોલ કરતી હતી. મારું નામ સ્વાતિ કરણ ગાલા, ગામ Beraja.
હું Seema નો રોલ કરતી હતી. મારું નામ Priyal Rajesh Dharod, ગામ Patri.
Chetana Vinay Malde, ગામ Koday. Asif Shaikh.